નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક સૌથી મહત્વના મુદ્દાને લઈને, કે જેમાં ન્યુમોનિયાને લઈને આજે વાત કરવી છે. ન્યુમોનિયા એ શું છે, કેવી રીતે થાય છે, તેને રોકવું કેવી રીતે, તેને લઈને તો વાત કરવી છે, પણ તેની સાથે ક્યાંક અત્યારના સમયમાં વ્યક્તિ એવું ક્યાંક વિચારતા હોય છે કે આ ન્યુમોનિયા ખબર તો પડી ગઈ અને હવે આપણે ક્યોર પણ કરી લીધો, પણ જે શરૂઆતના જે સિમ્ટમ્સ હોય છે ને એ ક્યાંક હજુ પણ લોકો સમજી શકતા નથી. એ લોકોને એમ જ લાગતું હોય છે કે ના, સિઝનલ અત્યારે તો જે સિમ્ટમ્સ છે થતું હોય છે, જવા દઈએ, બધું ચાલે રાખે, એવું ક્યાંક વિચારતા હોય છે ને એના કારણે ક્યાંક એ જે સિમ્ટમ્સ એ વધી જતા હોય છે કે જેના કારણે ન્યુમોનિયા ખૂબ જ ક્રિટિકલ લેવલે પણ આવી જતો હોય છે. જ્યારે ન્યુમોનિયા દિવસ છે, આજે ન્યુમોનિયા દિવસમાં પણ જે રીતે આ વખતે 2025ની વાત કરવામાં આવે તો 2025ની એક થીમ પણ છે કે જેમાં એ થીમ ચાઇલ્ડ સર્વાઈવલ ઉપર છે. બાળકોના રક્ષણ માટેની તેમાં વાત અત્યારે જોવા મળી રહી છે, કારણ કે 5 વર્ષના બાળકોને અને તેની સાથે તેનાથી ઓછા બાળકોને ન્યુમોનિયાના કેસ જે પ્રમાણે સતત વધતા હોય છે ને તો એને રોકવા જે ઘણા જરૂરી જોવા મળતા હોય છે ને તેના કારણે આ પ્રકારની જે થીમ પણ અત્યારે રાખવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે જ આ માત્ર માત્ર બાળકોને થાય છે, વૃદ્ધોને પણ થાય છે કે પછી એને કોને કોને થાય છે, કેવી રીતે થાય છે, બધી જ ઉપર જે આજે ચર્ચા વિચારણા કરવાની છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર drabhishekprajapati, કે જેઓ Pulmonologist છે, અને સાથે સાથે drbhupendrakapadia આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Pediatrician છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
અભિષેકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આજે જ્યારે વર્લ્ડ ન્યુમોનિયા ડે છે, ન્યુમોનિયા એ બેક્ટેરિયા અને વાયરસ કે ફૂગના કારણે અત્યારે તો જે ફેલાતો રોગ પણ અત્યારે તો કહેવામાં આવતો હોય છે. સૌથી પહેલાં અભિષેકભાઈ, આ ન્યુમોનિયા શું છે, તેના શરૂઆતના સિમ્ટમ્સ કેવી રીતના હોય છે?
જી યજ્ઞભાઈ, આજે 12 નવેમ્બર વર્લ્ડ ન્યુમોનિયા ડે છે. પહેલી વખત 2009માં એ સ્ટાર્ટ થયો હતો. વર્લ્ડ લેવલે ન્યુમોનિયા શું છે અને બેઝિકલી ચિલ્ડ્રનમાં એની અવેરનેસ વધારવા માટે થયો હતો સ્ટાર્ટ, કારણ કે સૌથી વધારે મૃત્યુ ચિલ્ડ્રનમાં ન્યુમોનિયાના કારણે હોય છે, જે ડોક્ટર ભૂપેન્દ્ર આપણને કહેશે. હવે તમારો જે ક્વેશ્ચન છે કે ન્યુમોનિયા એટલે શું? એટલે ઠંડી ઋતુ આવે, વરસાદની ઋતુ હોય, આ જે બે મેઇન ઋતુ હોય તો ઋતુ ચેન્જ થાય ત્યારે આપણે રેસ્પિરેટરી ટ્રેક, આપણે શ્વાસ નળીને લગતા રોગો વધારે થાય. અને આપણે વધારે નોર્મલી સૌથી કોમનલી થતો રોગ અગર હોય આપણી કમ્યુનિટીમાં તે હોય છે શરદી, કે ભાઈ બધાને સિઝન ચેન્જ થઈ, આપણે થોડું વધારે આપણે સ્ટ્રેસફુલ કામ કર્યું, આપણે રેસ્ટ ના લઈ શક્યા, તો લગભગ બધાને શરદી થઈ જાય. શરદી થાય એટલે 2-3 દિવસમાં આપણે થોડો આરામ કરીએ, સરખું થઈ જાય, આપણે લિક્વિડ મેન્ટેન કરીએ. તો જે શરદી હોય છે એ આપણું કોમન ફ્લૂ કહેવાય. એ બેઝિકલી શું હોય, વાતાવરણમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસ તો મોસ્ટ કોમનલી હોય જ, એ આપણા રેસ્પિરેટરી ટ્રેકમાં ઇન્વેડ કરે અને અપર રેસ્પિરેટરી ટ્રેક છે, જે આપણું નાકથી લઈને આપણા ગળા સુધીનો જે રસ્તો છે જેને અપર રેસ્પિરેટરી ટ્રેક કહેવાય, એનું ઇન્ફેક્શન કહેવાય, એ આપણે શરદી કહેતા હોય છે, ફ્લૂ કહેતા હોઈએ છીએ. હવે આ જ ઇન્ફેક્શન જે આપણો રેસ્પિરેટરી ટ્રેક છે તો સળંગ કન્ટિન્યુઅસ લંગ સુધી હોય અંદર, એ જ ઇન્ફેક્શન જો અગર નીચે ઉતરે એ આપણા લોઅર રેસ્પિરેટરી ટ્રેકમાં, એટલે મીન્સ કે લેરિંગ્સથી ગળાથી નીચે ફેફસામાં ઉતરે અને એ ત્યાં આગળ એક સ્પેસિફિક પેટર્ન પેદા કરે, જેને કારણે ફેફસામાં સોજો આવે અને એક પેટર્ન થાય ફેફસાની અંદર, એને કહેવાય છે ન્યુમોનિયા. એ સાદી ભાષામાં કહેવાય તો ફેફસાનું ઇન્ફેક્શન એને કહેવાય ન્યુમોનિયા. એ ન્યુમોનિયાનું ઇન્ફેક્શન એટલે ફેફસાનું ઇન્ફેક્શન, ન્યુમોનિયાનું કોઝ એ તમે જે કીધું એ પ્રમાણે મોસ્ટ કોમન કમ્યુનિટીમાં વાયરસ હોય, જે ઇન્ફ્લુએન્ઝા વાયરસ જે કહેવાય, પણ બેક્ટેરિયા પણ હોઈ શકે, ફૂગનું ઇન્ફેક્શન પણ હોઈ શકે. ફૂગનું ઇન્ફેક્શન બહુ કોમનલી ના હોય ફેફસાનું, અને ન્યુમોનિયા એ ખાલી ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ જે હોય ઇન્ડિવિજ્યુઅલ એમાં જ થાય. નોર્મલ ઇમ્યુનો કોમ્પિટન્ટ ઇન્ડિવિજ્યુઅલ ફૂગનું ઇન્ફેક્શન, લંગનું ફૂગનું ન્યુમોનિયા લગભગ નહિવત માત્રામાં થાય. અને પછી જે મોસ્ટ કોમન બીજો એક ન્યુમોનિયા ભારતની અંદર જે આપણે એના માટે આપણે જે અવેરનેસ હોવી જોઈએ એ છે ટીબી. તો ટીબીને પણ લોકો અલગ રોગ ગણતા હોય છે, પણ ટીબી પણ એક જાતનો ન્યુમોનિયા જ છે, ફેફસાનું ઇન્ફેક્શન જ છે. અને એ ટીબીના જે બેક્ટેરિયા ફેફસામાં જાય અને પછી જે ઇન્ફેક્શન કરે ને એક સ્પેસિફિક પેટર્ન કરે, એ કેવિટી કરે, ન્યુમોનિયા કરે, બંને બાજુ ફેલાય અને એનું પાણી પણ પેદા કરી શકે, તો એને પણ ટીબી ન્યુમોનિયા કહેવાય. તો ન્યુમોનિયા જે છે એના રીઝન બહુ બધા હોઈ શકે. મોસ્ટ કોમન હોય છે કમ્યુનિટીમાં વાયરસ, અને પછી બેક્ટેરિયલ હોય, ફંગલ હોય, ઇવન પેરાસાઇટિક ઇન્ફેક્શન પણ હોઈ શકે અને પછી ટીબી પણ હોઈ શકે. હવે આ થયું આપણા કારણો. હવે જો સિમ્ટમની અગર તમે જે વાત કરો તો સિમ્ટમમાં ન્યુમોનિયામાં જે નોર્મલ જે શરદી થાય અને પછી એ શરદી હોય ગળા સુધીની હોય અને લગભગ 2-3 દિવસમાં માણસ રિકવર થઈ જાય. પણ જો એ ઇન્ફેક્શન બેક્ટેરિયા, વાયરસ કે ફૂગ કે ટીબી એ મીન્સ કે નીચે ઉતરે ફેફસામાં અને સોજો લાવે, એટલે પછી સિમ્ટમમાં શું આવે તો કે પછી એ ફીવર જે છે એની માત્રા ઘણી વધી જાય. ફીવર જે આપણે રોજનો 1 કે 2 કે 3 સ્પાઇક આવતા એ કન્ટિન્યુઅસ સ્પાઇક વધે, 100થી ઉપરના સ્પાઇક જવા માંડે, પછી માણસને છાતીમાં દુખાવો થાય, ગભરામણ થવા માંડે. જે રૂટીન એક્ટિવિટી કરતા હોય, જે નોર્મલ આપણે આજુબાજુ ફરવા હરવા ફરવાની, એટલામાં એને શ્વાસ ચડી જાય. અને જે રીતે આપણે કોવિડમાં આપણે ન્યુમોનિયામાં જોયું તો પછી ઓક્સિજન ઓછો થવાનો સ્ટાર્ટ થાય. તો એ છે આપણો એ સિમ્ટમ. અને જે પછી જે ઓક્સિજન ડાઉન થાય, ગભરામણ થાય, શ્વાસ ચડે, એ ન્યુમોનિયા સિવિયરિટી ફોર્મમાં કન્વર્ટ થયો છે. મીન્સ કે હવે ભારે ન્યુમોનિયામાં કન્વર્ટ થયો છે, તો એ છે એના સિમ્ટમ. તો આજના જે ડિબેટનો છેલ્લો મેઇન મુદ્દો એ હોવો જોઈએ કે પબ્લિકને ખબર પડવી જોઈએ કે જ્યારે ન્યુમોનિયા થાય ત્યારે કયા સિમ્ટમ હોય ત્યારે ડેફિનેટલી ઘરે ન રહીને ડોક્ટરને આપણે મળવા જવું જરૂરી હોય છે. તો આ જે રેડ ફ્લેગ સિમ્ટમ મેં કીધા એ કે છાતીમાં ગભરામણ થવી, શ્વાસ ચડવો અને કંઈક બેચેની લાગવી, ખૂબ જ એવું લાગે કે ફીવરના સ્પાઇક ખૂબ જ પ્રમાણમાં વધી જવા અને એવું લાગે કે કંઈ સારું નથી લાગતું અને આખો દિવસ પડ્યા જ રહેવાની ઈચ્છા થાય છે, ઊંઘવા માણસ ઉઠતો નથી, ખાતો નથી, તો આ બધા સિમ્ટમ હોય તો ડેફિનેટલી પછી ઘરે ન રહેવાય અને પછી નજીકના કોઈ પણ સારા ફિઝિશિયન કે ડોક્ટરને મળીને એનું પ્રોપર નિદાન કરીને આગળ ટ્રીટમેન્ટ કરવી ખૂબ જ જરૂરી બને છે.
બિલકુલ બિલકુલ. અને દરેક લોકો એમ જ, હું ફરી એકવાર અત્યારે કહેવા માંગીશ કે જ્યારે જ્યારે કોઈ પણ લક્ષણ હોય ત્યારે ઘણા બધા વ્યક્તિઓ એમ વિચારતા હોય છે કે ના, આ સિઝનલ છે, આપણે જોઈ લઈશું, વાંધો નહીં, ઘરે જે પણ કોઈ અત્યારે હાલ તો જે મેડિસિન્સ પડી છે એ મેડિસિન્સનો આપણે ઉપયોગ કરી લઈશું ને એ પ્રમાણે અત્યારે હાલ તો ચાલી જશે, એવું ક્યાંક લોકો વિચારતા. એટલે મહેરબાની કરીને એ ના વિચારતા, કારણ કે અત્યારે ક્યાંક એવી પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે કે જો આપણે અત્યારે હાલ જેટલું let go કરતા હોઈએ છીએ સિચ્યુએશનથી કે ના, ચાલી જશે, ચાલી જશે, ચાલી જશે, એટલું જ ક્યાંક અત્યારે તો ક્રિટિકલ પણ બનતું હોય છે. ભૂપેન્દ્રભાઈ, એક મહત્વની બાબત એ પણ હું આપને પૂછવા માંગીશ કે અત્યારે 5 વર્ષથી નાની વયના બાળકોમાં આ એક જે છે ને મહત્વનું જે એક અત્યારે સિમ્ટમ્સ જોવા મળતા હોય છે, ઘણા બધાને કફ થતો હોય છે બાળકોને, એ એમ સમજતા હોય છે કે ના, કફ છે, વાંધો નહીં આવે, એવું ક્યાંક અત્યારે તો વિચારતા હોય છે. અને જ્યારે અત્યારની જો સિચ્યુએશનની વાત કરવામાં આવે તો અત્યારના સિચ્યુએશનમાં બાળકોમાં આ જે ન્યુમોનિયા છે એનું ક્યાંક જે એમ કહેવાય ને કે વધારો પણ જોવા મળી રહ્યો છે. ભૂપેન્દ્રભાઈ, આપ શું કહેશો કે બાળકોમાં અત્યારના સમયમાં કેટલા ટકા અત્યારે આ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે?
તમારી વાત ઘણી સાચી છે કે 5 વર્ષથી નાના બાળકોમાં ન્યુમોનિયા, કારણ કે તે લોકો નાના હોય છે એટલે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. પ્લસ જેવા બાળકો સ્કૂલમાં જાય એટલે એક બાળકને જો શરદી ખાંસી થઈ હોય, ન્યુમોનિયા થયો હોય, તો એના કોન્ટેક્ટમાં આવનારા બીજા ઘણા બધા બાળકોને ન્યુમોનિયા થઈ જતો હોય, ખાસ કરીને વાયરસનું ઇન્ફેક્શન લાગી જતું હોય. પ્લસ મા બાપની ઘણી બધી ભૂલ ભરેલી માન્યતાઓ હોય છે અને એ માન્યતાઓ અનુસાર તેઓ જે પહેલા બાળકને જો ડોક્ટરને બતાવ્યું હોય તો એના જેવા જ લક્ષણો છે તેમ ગણીને ફરીથી એની એ જ દવા શરદી ખાંસી માટે આપી દેતા હોય છે. અને ઘણા માતા પિતા ઘરે બેઠા, કોવિડ પછી બહુ જ બધા માતા પિતા ઘરે બેઠા નેબ્યુલાઇઝર આપી દેતા હોય છે કે જેમાં ડોક્ટરની સલાહ લીધા વગર નેબ્યુલાઇઝર ચાલુ કરી દે, જેથી કરીને જે ક્રિટિકલ ફેઝ હોય છે, ધારો કે ન્યુમોનિયા એ બાળકને હતો 3-4 દિવસ ઘરે રાહ જોવાથી એ ન્યુમોનિયા ક્યાંનો ક્યાંય વધી જાય છે. એટલે હવે ઘણા બધા બાળકોનો ન્યુમોનિયા એટલા સ્ટેજ ઉપર વધેલો અમને જોવા મળે છે, કારણ કે સેલ્ફ મેડિકેશન મમ્મી પપ્પા એમના બાળકોનું કરતા હોય છે અને તેના લીધે ગંભીર પરિસ્થિતિ ઊભી થતી હોય છે. અને ઘણા જ બધા બાળકો છેલ્લા 1-1.5 વર્ષમાં અમે બરોડામાં પણ એવા ઘણા બધા બાળકો જોયા કે જેમને ફેફસામાં પરુ થઈ જાય અને પછી નળી નાખવાની જરૂર પડતી હોય છે અને તે પરુ કાઢવું પડતું હોય છે, કારણ કે મા બાપની નિષ્કાળજીઓ અને ભૂલ ભરેલી માન્યતાઓના લીધે. તે સાથે સાથે હવે ઠંડીનું ઋતુ શરૂ થઈ છે, તો તેમાં હજુ પણ ઘણા બાળકો ત્રણ વસ્તુથી ઘણા સેન્સિટિવ હોય છે: ઠંડી હવા, ઠંડુ પાણી, ઠંડો ખોરાક. અને જો એમને આપવામાં આવે તો તરત જ તેમનું ગળું પકડાઈ જાય, શરદી ચાલુ થઈ જાય અને જો વધુ માત્રામાં ઠંડી હવા તેમના ફેફસામાં ભરાય તો તરત જ ફેફસાની શ્વાસ નળીઓ હોય તેમાં તરત સોજો આવતો હોય અને પછી ધીરે રહીને એમાં ન્યુમોનિયા પણ શરૂ થઈ જતો હોય છે. એટલે આટલી ઠંડી ઋતુમાં પણ ઘણા માતા પિતા હજુ પણ પંખો ચાલુ રાખીને ઊંઘતા હોય છે. તેઓ તો ઓઢીને સૂઈ જતા હોય, પણ બાળકો ઓઢીને સૂતા નથી હોતા. એ લોકોની પ્રકૃતિ હોતી જ નથી ઓઢવાની, એટલે ઠંડી હવા આખી રાત એમના ફેફસામાં જાય, બાળકો ઠંડા પડી જાય, એટલે તેના માટે થઈને એ લોકો તરત જ બીજા દિવસે બહુ જ બધી ખાંસી લઈને અમારી પાસે આવતા હોય. એટલે મા બાપની ભૂલ ભરેલી માન્યતાઓ અને ગેરસમજોમાંથી તેમણે બહાર નીકળવું જોઈએ. આ માટે અમે એક બુક પણ એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ Gujarat તરફથી બધા જ માતા પિતાને યોગ્ય ગાઈડન્સ મળી રહે તેના માટે બાળ આરોગ્યની ચાવી બુક લખેલી છે, જેમાં હું ચીફ એડિટર છું અને તે એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ Gujarat ની વેબસાઇટ પરથી ટોટલી ફ્રી ડાઉનલોડ કરી શકાય છે. અને આ જ પ્રકારની ઘણી બધી ગેરસમજો અને ભૂલ ભરેલી માન્યતાઓમાંથી બહાર નીકળી શકાય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તમે જે રીતે કહ્યું કે ના, અત્યારે આ ગેરમાન્યતાઓ અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રવર્તિતો રહી છે. અમુક અમુક જે ગેરમાન્યતાઓ હતી એ તો મેં અને અભિષેકભાઈએ કોવિડ વખતે અને કોવિડ પછી એ દૂર કરવાનો પ્રયત્ન તો કર્યો, પણ તમે પણ અત્યારે કર્યો છે, એ માટે પણ તમને ધન્યવાદ. પણ તેની સાથે ભૂપેન્દ્રભાઈ, એક વસ્તુ હું હજુ પણ આપને જ પૂછવા માંગીશ કે બાળકોમાં એવા તો કયા સિમ્ટમ્સ થતા હોય છે કે ક્યાંક વધારે પડતો કેસ ક્રિટિકલ થઈ જતો હોય છે અને ક્યાંક એવું પણ જોવા મળતું હોય છે કે જે બાળક મૃત્યુ પણ પામતું હોય છે?
એમાં બાળકોમાં જો વાયરસ લાગી જતો હોય તો તેમને એક તદ્દન અલગ પ્રકારની કે જે મોટાઓમાં જોવા નથી મળતી તેવી બીમારી, એટલે કે બ્રોન્કિયોલાઇટિસ. એ શું હોય છે? તો એ નાની નાની શ્વાસ નળીઓમાં સોજો આવી જતો હોય અને તેના લીધે એમનું પેટ ઉછળવા લાગે, શ્વાસ ઝડપથી લેવા લાગે, બાળક કણસતું હોય તેવું લાગે. અને તે કેસમાં જો બાળકને જલ્દીથી ઓક્સિજન અને સઘન સારવાર જો ન મળે અને જો માતા પિતા ઘરે બેઠા રાહ જોએ, નેબ્યુલાઇઝર આપે, તો ગંભીરથી અતિ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ શકે અને તેમાં બાળકનું મૃત્યુ પણ થઈ શકતું હોય છે. બીજું, બાળકને જ્યારે શરદી ખાંસી થયેલી હોય તો તે વખતે તે જો એવું કહેતું હોય કે મને છાતીમાં દુખે છે, તો તેને ઇગ્નોર નહીં કરવું અને છાતીનો દુખાવો, ફક્ત છાતીનો દુખાવો તે પણ ન્યુમોનિયા હોઈ શકે છે. સાથે સાથે ફક્ત તાવ, 30% કેસમાં બાળકોમાં જો એકલો તાવ હોય તો પણ તે ન્યુમોનિયા હોઈ શકે છે. માટે બાળકોમાં ઊભા થતા લક્ષણો જેવા કે તાવ, એકલો તાવ અથવા શરદી અથવા ખાંસી, તેને લાઇટલી ન લેતા તરત જ નજીકના ડોક્ટરનો ઓપિનિયન લેવો જોઈએ કે જેથી કરીને શરૂઆતથી જો રોગ ઓળખાઈ જાય તો સામાન્ય દવાઓથી જ ઘરે બેઠા રોગ મટી જતો હોય છે. પણ જો આપણે મોડું કરીએ તો પછી આપણે દાખલ થવાની વારો આવે. હજુ વધારે મોડું કરીએ તો આઈસીયુમાં દાખલ કરવું પડે અને ઘણા બધા દિવસો સુધી દાખલ રહેવું પડે. એટલે જો સમયસર યોગ્ય સારવાર યોગ્ય દવાઓથી કરવામાં આવે તો તરત જ બાળક ઘરે બેઠા સારું થઈ જતું હોય છે.
બિલકુલ. અભિષેકભાઈ, જ્યારે બાળકોની તો વાત કરી, વૃદ્ધોમાં પણ આ પ્રકારના કેસ અત્યારે સતત વધી રહ્યા છે, તેની પાછળનું કારણ શું હોઈ શકે?
જરૂર. આપણે યજ્ઞભાઈ, આપણી જે ઠંડુ ઋતુ સ્ટાર્ટ થઈ હવે નવેમ્બરમાં, આપણે છેલ્લા અઠવાડિયાથી જોઈ રહ્યા છે કે ઠંડી હવે પડવાની સ્ટાર્ટ થઈ રહી છે. એટલે મેં પહેલા કીધું પ્રમાણે ઠંડુ વાતાવરણ, હવામાં થોડી હ્યુમિડિટી ચેન્જીસ હોય અને જ્યારે આપણું જે વાદળવાળું વાતાવરણ થાય કે આપણે ગરમીમાંથી જ્યારે હ્યુમિડિટી થઈને વરસાદ આવે, આવી ઋતુમાં મોસ્ટલી વાયરસને વધારે પેદા થવાનું, વધવાનું એક એટમોસ્ફિયર ક્રિએટ થાય. એટલે એટમોસ્ફિયરની અંદર આપણે આજુબાજુના વાતાવરણમાં વાયરસ, બેક્ટેરિયા થોડા વધારે પ્રમાણમાં હોય અને એ કન્ડિશનની અંદર જ્યારે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટના જે ઇન્ડિવિજ્યુઅલ હોય, જેને હાઈ રિસ્ક આપણે કમ્યુનિટી કહેવાય, તો જે આપણે દરેક વારંવાર આપણે વાત કરતા હોય છે કે જે બહુ જાડા માણસો હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, જેને ડાયાબિટીસ અનકન્ટ્રોલ રહેતો હોય, ઓલ્ડ એજ હોય, જેને કોઈક બીમારીના કારણે સ્ટીરોઇડ લેવો પડતો હોય, કિમોથેરાપી ચાલતી હોય કેન્સરને કારણે, તો આવા લોકોમાં આ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ મેક્સિમમ હોય. અને જેને ઇવન આપણે જે ઇમ્યુનોકોમ્પિટન્ટ લોકો, જે આપણા નોર્મલ હેલ્ધી લોકો હોય, એ પણ જ્યારે આવી ઋતુની અંદર જ્યારે બહુ સ્ટ્રેસફુલ એમની જે હોય રહેણી કરણી અથવા તો બહુ જ સ્ટ્રેસફુલ કામમાં એમને કરતા હોય, મોડી રાત સુધી કામ કરવું પડતું હોય, રાત રેસ્ટ ઓછો લેવાતો હોય, ઊંઘ ઓછી લેવાતી હોય, સ્ટુડન્ટ લાઈફમાં જે એક્ઝામ ચાલતી હોય ત્યારે બરાબર રોજની રોજ એક્ઝામમાં માણસ એ સ્ટુડન્ટ ઊંઘી ના શકતા હોય, તો એ વખતે જ્યારે સ્ટ્રેસ બોડી અનુભવે ત્યારે ઇમ્યુનિટી થોડીક ડાઉન જાય અને એ વખતે આપણી બોડી પણ આપણે આ વાયરસ, બેક્ટેરિયાથી ઇન્ફેક્શન થવા માટે સસેપ્ટેબલ બને છે. અને એના કારણે આ ઋતુની અંદર આપણે જોતા હોઈએ છીએ કે વધારે ઇન્ફેક્શન થવા મળે, શરદી જોવા મળે. અને જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ જે આપણે વાત કરી મેં પહેલા એ પ્રમાણે, એ ઇન્ડિવિજ્યુઅલની અંદર એ ન્યુમોનિયા વધારે આગળ એ જે ઇન્ફેક્શન છે એ લંગ્સની અંદર ઉતરીને ન્યુમોનિયા આગળ વધીને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ આવે એ રીતનું ન્યુમોનિયા થવાનું, અથવા તો ઓક્સિજનની રિક્વાયરમેન્ટ વધીને ડબલ ન્યુમોનિયા જે એઆરડીએસ કહેવાય, જેને કારણે વેન્ટિલેટરની રિક્વાયરમેન્ટ આવે અને આજના જમાનામાં તમે આપણે સાંભળ્યું હશે તો એકમો પણ મૂકવો પડે. તો એવી પરિસ્થિતિ સિચ્યુએશન થવાના ચાન્સીસ હવે આ ઋતુમાં મેક્સિમમ અમે ડોક્ટર એક્સપેક્ટ કરતા હોઈએ છીએ, બિંગ અ પલ્મોનોલોજીસ્ટ. તો આ ઋતુમાં એટલા
અભિષેકભાઈ, અત્યારના સમયમાં ભારતમાં ન્યુમોનિયાના કેસો અત્યારે હાલ તો કેટલા વધી રહ્યા છે?
એટલે એ આંકડો કહેવો તો જે મેં વાંચ્યો તો I think 4.8 million લોકો લગભગ ન્યુમોનિયાથી ઇન્ફેક્ટ થાય છે એવું મેં વાંચ્યું આજે તમે ટોપિક આપ્યો ત્યારે. હવે એ આંકડો તો બહુ મોટો કહેવાય, પણ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ મેં અમે તમને કીધું એ પ્રમાણે તો એવો ન્યુમોનિયા કે જે આપણને જેને કારણે આપણે દર્દીને એડમિટ થવું પડે હોસ્પિટલમાં, જે દર્દીને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ આવે અને જે દર્દીને વેન્ટિલેટર પર જવું પડે, તો એ આપણે વધારે એનો એરિયા આપણો ઇન્ટરેસ્ટ માટે એરિયા ઓફ ઇન્ટરેસ્ટ આપણો એ વધારે હોવો જોઈએ as a doctor, as a community, as a government જે આપણે કરવું કે કારણ કે એ એવા ઇન્ડિવિજ્યુઅલને આપણે જો ઓક્સિજન પર જતા અટકાવીએ, જે રીતે ડોક્ટર ભૂપેન્દ્રભાઈ કીધું કે બાળકોમાં, એવી રીતે ડોક્ટર એવી રીતે એડલ્ટમાં પણ સાચું છે કે જે આપણે તમે પહેલા કીધું કે સેલ્ફ મેડિકેશન કરીએ અને પછી એમ કે કોઈ આ તો ન્યુમોનિયા એટલે સમજુ કશું નહીં, શાંતિથી મટી જાય, એ મિથ હોય.
ઓકે
આપણે એ ન્યુમોનિયા એટલે એક જાતનું જે કોવિડ આવ્યો ને એના પછી એવું જોયું છે કે ન્યુમોનિયા એટલે લોકો એને એકદમ લાઇટલી લેવા માંડ્યા છે કે ન્યુમોનિયા એટલે ઠીક છે, હવે 3-4 દિવસ આરામ કરો અને સારા થઈ જવાય.
જી,
એ નોર્મલ જો ડોક્ટરની દેખરેખમાં તમે કરો તો it's okay, પણ તમે જો ઇગ્નોર કરીને ડોક્ટરને સલાહ લીધા પ્રમાણે જે જરૂરી હોય એ એન્ટીવાયરલ દવાઓ સમયસર અથવા એન્ટીબેક્ટેરિયલ દવાઓ એ સમયસર ના ગઈ હોય, એનું બરાબર મોનિટરિંગ ના થયું હોય, તો આ જ ઇન્ફેક્શન ન્યુમોનિયા છે એ ખાસો આગળ વધીને સીધો એટલો બધો સોજો લાવી દે કે આપણે ઓક્સિજન આપવો પડે અને પછી વેન્ટિલેટર પર જવાની જરૂર પડે. અને પછી કોઈ પણ રોગનું એવું નહીં ખાલી ન્યુમોનિયા, કે એ મેડિસિનનો એક થંબ રૂલ છે કે કોઈ પણ રોગ જે છે એક સમય કરતા આગળ, એક બોર્ડરથી આગળ વધી જાય પછી દવાઓ પણ એમાં ઓછી પડતી હોય છે અને પછી એ દવાઓ પછી એ આપણે એવું કહેવાય કે ભાઈ હવે ભગવાનની ઉપર છે કે હવે આપણે જે કરવું જોઈએ કરી દીધું છે, પણ હવે એમનું બોડી રિસ્પોન્ડ કરશે કે નહીં એ સમય સાથે ખાલી ભગવાનની ઈચ્છા હશે તો રિસ્પોન્ડ કરશે, અધરવાઇઝ જે થાય પછી આપણે એક્સેપ્ટ કરવું પડશે. એટલે થંબ રૂલ અથવા તો જે નોર્મલ આપણે કહેવાય કે અવેરનેસ જે ડોક્ટર ભૂપેન્દ્રભાઈ કીધું પણ બાળકોમાં એઝ વેલ એઝ આપણે વૃદ્ધોમાં, એડલ્ટમાં, કે જ્યારે જે સમય હોય છે એ 2-3 દિવસથી વધારે એ સાદી શરદી અથવા તાવ આવ્યો એ જો ના મટ્યો અને વીકનેસ લાગ્યા કરે તો ડેફિનેટલી પછી ડોક્ટરની સલાહ પ્રમાણે જ આપણે આગળ વધીને એની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. હા, એ એટલું આપણે તમે જરૂરથી કહી કે 70%, 60થી 70% કેસની અંદર સાદી શરદીમાં ખાલી ખાને ખાલી રેસ્ટ, હાઇડ્રેશન અને બહુ ફીવર હોય તો પેરાસિટામોલ દવા, આટલી જ દવાની જરૂર હોય છે આપણા સાદા ફ્લૂની અંદર. બીજી કોઈ એન્ટીવાયરલ કે એન્ટીબેક્ટેરિયલ દવા કે જે રીતે આપણે પહેલા પણ આપણે ડિસ્કશન કર્યા છે કે ભાઈ કંઈ પણ થાય એટલે બધા બાજુના મેડિકલ સ્ટોરમાંથી એજિથ્રોમાઇસિન લઈ આવે, એવી કોઈ જ જરૂર હોતી નથી. ઉપરથી આ દવા લઈને આપણે રેઝિસ્ટન્સ ડેવલપ કરીએ છીએ અને જ્યારે આપણે ખરેખર કોઈ એવું ભારે ઇન્ફેક્શન ન્યુમોનિયા થાય ત્યારે દવા આપણે કદાચ અસર જ નહીં કરતી હોય. એટલે 70% કેસની અંદર લગભગ આપણે આવા કોઈ પણ દવાની જરૂર વગર ખાલી રેસ્ટ કરવાથી, હાઇડ્રેશન રાખવાથી, પાણી વધારે પીવાથી અને પેરાસિટામોલ પિલ લેવાથી ખાલી આપણે રિકવર થઈ જતા હોઈએ છીએ.
પણ જો એ જ ઇન્ફેક્શન જો થોડો લાંબો સમય ચાલે અને ખાસો બધો ફીવર આવી જાય, એના કારણે વીકનેસ ઘણી આવી જાય, તો ડેફિનેટલી પછી ડોક્ટરની એડવાઇસ લીધા વગર જાતે સેલ્ફ મેડિકેટ કરવું એ પોતે જ જાતે જ આપણા પગ પર કુહાડો મારીએ છીએ એવું આપણે સમજી શકાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયમાં હું ફરી એકવાર કહું છું આ માધ્યમથી કે મહેરબાની કરીને જાતે ના ડૉક્ટર બનો. તમારા જે પણ કોઈ ફેમિલી ડૉક્ટર હોય તો તેમની સલાહ લો અને પછી જ અત્યારે કોઈ પણ પ્રકારની દવા લેજો. ભૂપેન્દ્રભાઈ, આ વખતની વાત કરીએ તો 2025ની જે ન્યુમોનિયા દિવસ ઉપર જે થીમ છે ચાઇલ્ડ સર્વાઈવલ, થીમને લઈને આપ શું કહેશો?
ન્યુમોનિયા અટકી શકે છે. ન્યુમોનિયાને બહુ જ સારી રીતે ડાયગ્નોસિસ એટલે કે તેનું નિદાન સારી રીતે થઈ શકે છે અને તેની સારવાર પણ સારી રીતે થઈ શકે છે, જો સમયસર માતા પિતા બાળકને લઈને દવાખાને આવે તો. ન્યુમોનિયા માટે વેક્સિન પણ ઉપલબ્ધ હોય છે અને તે ગવર્મેન્ટ 3 ડોઝ વેક્સિનના મૂકતી જ હોય છે. તો જો આપના બાળકના કોઈ પણ ડોઝ રહી ગયા હોય આ 3 ડોઝમાંથી, તો તે ડોઝ તાત્કાલિક વેક્સિનના ડોઝ મુકાવવાથી 80% જે એક જ બેક્ટેરિયા જવાબદાર છે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની, તેની સામેની રસી ઉપલબ્ધ છે. બાકીના 20% કેસમાં ઘણા જ બધા બેક્ટેરિયા, વાયરસ કે જે ખૂબ જ ઓછા પ્રમાણમાં જવાબદાર હોય છે ન્યુમોનિયા માટે તેઓ, એટલે વેક્સિનેશન ન્યુમોનિયા માટે અવેલેબલ છે. સાથે સાથે ફ્લૂ વેક્સિન એટલે કે જે ઇન્ફ્લુએન્ઝા રોગ કે જે મોસ્ટ કોમન ન્યુમોનિયા માટે જવાબદાર હોય છે બાળકોમાં, તે પણ એની પણ રસી ઉપલબ્ધ હોય છે. તો પહેલું વાત પ્રિવેન્શનની, એટલે કે બાળકોને આવા રોગ ન થાય તેના માટે જરૂરી રસી મુકાવડાવો. બીજું તો સ્વાઇન ફ્લૂની એટલે કે ઇન્ફ્લુએન્ઝાની રસી તે પણ ઉપલબ્ધ છે. ત્રીજું, સમયસર એમનું નિદાન કરાવડાવો. જ્યારે પણ શરદી ખાંસી થાય તો તેને અવગણશો નહીં, સેલ્ફ મેડિકેશન કરશો નહીં. જૂની દવાઓ એના એ જ લક્ષણો દેખાતા હોવા છતાં પણ, કારણ કે શરદી ખાંસી દરેકના પ્રકાર, સિવિયારિટી અલગ અલગ હોય છે, માટે જૂની એની એ જ દવાઓ ફરીથી ચાલુ ન કરશો. ડાયરેક્ટ મેડિકલ સ્ટોર પરથી દવાઓ ન લેતા, ડોક્ટરનો ઓપિનિયન લઈને પછી દવાઓ ચાલુ કરવી. નેબ્યુલાઇઝર ક્યારેય પણ ભૂલે ચૂકે પણ ઘરે બેઠા ડોક્ટરની સલાહ વગર ચાલુ કરવું નહીં, કારણ કે તેમાં ક્રિટિકલ દિવસો ગુમાવતા હોઈએ છીએ, તેવું ન થવું જોઈએ. અને જો શરદી ખાંસી સમયસર પકડાઈ જાય તો તે ન્યુમોનિયામાં આગળ વધતી ખૂબ જ સારી દવાઓ આપણી પાસે ઉપલબ્ધ છે, તો તે યોગ્ય ડોક્ટરને ઓપિનિયન લઈ અને જો દવાઓ ચાલુ કરવામાં આવે તો ન્યુમોનિયા 100% મટી શકે તેવી બીમારી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે જ અભિષેકભાઈ, એક બહુ મહત્વની બાબત એ પણ કે કોરોના પછી ન્યુમોનિયાની વાત કરીએ તો ન્યુમોનિયાના કિસ્સાઓમાં શું કોઈ પણ પ્રકારનો ફેરફાર આવ્યો છે? અને લાસ્ટ એન્ડ ફાઇનલ એ પણ કે હવે જાગૃતતા અત્યારના સમયમાં એ કેટલી જરૂરી છે?
હા યજ્ઞભાઈ, તમારો જે ક્વેશ્ચન છે ને એ રિલિવન્ટ છે. અમે બધા જ ફિઝિશિયન અને જે ડોક્ટર્સ છે એ લોકોએ એક વસ્તુ અમે ઓબ્ઝર્વ કર્યું છે કે કોવિડ-19નો પેન્ડેમિક જ્યારે આ આખો જઈને પત્યો એના પછી જે આપણા નોર્મલ જે વાયરસના ઇન્ફેક્શન, નોર્મલ બેક્ટેરિયાના ઇન્ફેક્શનની પેટર્ન પણ ઘણી ચેન્જ થઈ છે.
જી.
એટલે એનું રીઝન જે એપિડેમિયોલોજીસ્ટ એવું કહે છે કે જે આખું કોવિડ-19નું પેન્ડેમિક થયું એને કારણે જે વાયરસ જે ઓલરેડી એક્ઝિસ્ટિંગ હતા એ લોકોને પણ નવું, જેમ કે આપણે આ કહેવાય કે માણસ અને પેરાસાઇટ વચ્ચેની એક પ્રતિસ્પર્ધા છે કે કોનું સર્વાઈવલ થાય, કે ન્યૂટનનો થર્ડ લો છે કે સર્વાઈવલ ઓફ the strongest. તો જે બેક્ટેરિયા વાયરસ જે છે એ પણ પોતાનું પ્રોટેક્શન પોતાને જે લાંબો સમય ટકવા માટે શું શું કરી શકે તે પણ ઇવોલ્યુટ થઈ રહ્યા છે. તો જે આપણા સાદી શરદીના જે વાયરસ થતા હતા H1N1, H3N2, influenza A, influenza B, જે કોમનલી થતા હતા, એવું નતું કે ભાઈ આવા નવા થઈ રહ્યા છે, એ દર સિઝનમાં ઠંડી ઋતુમાં આ થતા હતા, પણ એની પેટર્ન થોડી થોડી ચેન્જ થઈ છે. ન્યુમોનિયાનો જે સિટી સ્કેનની અંદર લંગની અંદર જે એનું જે ન્યુમોનિયાનો પ્રકાર જે આવે કે જે રીતે એનો થાય એ પણ થોડું થોડું ચેન્જીસ તમે જોઈએ છે. અને જો સામાન્ય રીતે સમજી શકાય એવું તમે પણ ખુદ ઓબ્ઝર્વ કર્યું હશે કે છેલ્લા 2-3 વર્ષથી ઓબ્ઝર્વ કરીએ છીએ કે જ્યારે આવે નોર્મલ શરદી થાય છે એના પછી રિકવરી થાય છે ત્યારે જે ખાંસી જે લુખ્ખી રહે છે એ લગભગ 15-20 દિવસ, મહિનો ઘણી બધી લાંબી ચાલતી હોય છે, જે પહેલા કોઈ સમય ઓબ્ઝર્વ નતા કરતા. તો આ પણ એક કેવું કે વાયરસ જે છે આપણા ગળામાં હવે લાંબો સમય સર્વાઈવ થઈ શકે એની ટેકનિક એને શોધી કાઢેલી છે. તો એ વસ્તુ આપણે સાવચેત રાખીને એ સમજવી જરૂરી છે. હવે બીજું એ કે જે રીતે ડોક્ટર ભૂપેન્દ્રભાઈએ કીધું એવી રીતે એડલ્ટની અંદર પણ વેક્સિનેશન એનું ઇમ્પોર્ટન્સ ઘણું છે કે તો જે લોકો વૃદ્ધો હોય, આપણે જે પહેલા કહ્યું હતું કે કોવિડ ટાઈમે આપણે બહુ જ બોલ બોલ કરેલું છે કે SMSV એટલે કે આપણું સ્ટરીલાઇઝેશન, માસ્કિંગ, સોશિયલ ડિસ્ટન્સિંગ અને વેક્સિનેશન, એ કોઈ પણ ઇન્ફેક્ટિવ રોગ માટે, એવું નહીં કે કોવિડ માટે કે કોઈ પણ ન્યુમોનિયા માટે, કોઈ પણ ઇન્ફેક્ટિવ રોગ માટે 100 વર્ષ પહેલા કોવિડ ટાઈમમાં, અત્યારે કે 100 વર્ષ પછી પૃથ્વી પર કોઈ પણ ચેપી રોગો જે કહેવાય એના માટે આ SMSV નું આ જે ફોર્મ્યુલા છે એ સદાંતર કાળ માટે એ એકદમ થંબ રૂલ જેવું ગણાશે.
અચ્છા.
એટલે જ્યારે પણ આવો ચેપી રોગોનું કોઈ પણ મોજું આવે આપણે આ કમ્યુનિટીમાં ત્યારે SMSV ને ફરીથી યાદ કરી લેવું જોઈએ અને એ આપણા માટે હિતાવહ છે. એટલે આપણે ફ્રિકવન્ટ હેન્ડ વોશિંગ કરતા રહીએ આ સિઝનની અંદર. આજે રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ કહેવાય છે એ લોકો જ્યારે ભીડભાડી જગ્યામાં જવાનું આવે ત્યારે આપણે એટલીસ્ટ માસ્ક પહેરી સાદો સાથે રાખવાનું હવે જોડે આપણે શરૂઆત કરી દઈએ. અને જે એટલીસ્ટ જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ છે એ લોકોનું એડલ્ટ વેક્સિનેશન થવું ખૂબ જ જરૂરી છે. એ હવે યુએસએ, યુકે જે બહારના જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે એમાં તો માંડેટરી ગવર્મેન્ટની અંદર એના પ્રોગ્રામની અંદર જેમ આપણા પીડિયાટ્રિક એજમાં હોય છે કમ્પલસરી પ્રોગ્રામમાં, એ રીતે આ પ્રોગ્રામમાં હોય છે. એ હવે આપણે પણ અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવાની ગવર્મેન્ટ લેવલે જરૂર છે. અને આપણા જે વૃદ્ધો છે આપણા ઘરમાં રહેતા એ લોકોને જે 50ની ઉપર એજ હોય, જે ડોક્ટર ભૂપેન્દ્રભાઈએ કીધું કે જે રીતે બાળકોમાં 6, 10, 14 વીક અને 1.5 વર્ષે હોય છે, એવી રીતે પણ અહીંયા એડલ્ટ ઇમ્યુનાઇઝેશન એક પ્રોગ્રામ હોય છે, શેડ્યુલ હોય છે કે જે ઇન્ફ્લુએન્ઝા વેક્સિન એ એવરી યરલી એક વખત લેવાની હોય, જેના કારણે આપણે H1N1 flu જેવા વાયરસનું પ્રિવેન્શન મળે.
જી. ઓકે. જી.
અને જે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયાની વેક્સિન છે એ PCV 13 એ આપણે એક વર્ષ એક જ મુકાવવાની હોય, એના પછી PPSSP 23 એક વર્ષ પછી મુકાવવાની હોય અને એવરી 5 યર્સ PCV 13 આપણે મુકાવવી જરૂરી હોય છે.
ઓકે.
અને અત્યારે એમાં પણ એડવાન્સમેન્ટ આવી ગયું છે કે બીજી વેક્સિન શોધાઈ ગઈ છે PCV 20, જેમાં એક જ વખત ડોઝ લઈએ તો ઘણું બધું આપણને વ્યાપક એનું આપણને કવરેજ મળી જતું હોય છે.
જી. બિલકુલ.
અને સ્ટ્રેપ્ટોકોકસના લગભગ બધી જાતના ન્યુમો આપણે જે સ્ટ્રેન છે એની સામે વૃદ્ધોને આપણને પ્રોટેક્શન આપણને મળે છે. અને એનાથી ફાયદો એ થાય છે કે ઇવન આપણને ઇન્ફેક્શનથી આપણે કદાચ નહીં બચી શકીએ, પણ એ ઇન્ફેક્શન જ્યારે થાય ત્યારે એ ઇન્ફેક્શન આગળ વધીને ફેફસા વધીને સિવિયર ફોર્મમાં ન્યુમોનિયા ARDS કરીને માણસનું મૃત્યુ જરૂર બચાવે છે.
જી.
એટલે એડલ્ટ વેક્સિનેશન એ ખૂબ જ સમજવી જરૂર છે ન્યુમોનિયાના પ્રિવેન્શન માટે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને તેની સાથે ફરી એકવાર હું તમામ દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે ન્યુમોનિયાને લગતી જે વેક્સિનની પણ બાબત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત જે આ શોમાં તો જણાવવામાં આવી, અને તેની સાથે દરેક લોકોએ આ શોની સાથે સાથે એક બાબત ઉપર સૌથી વધારે ભાર મૂકવામાં આવ્યો છે કે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ અને હેન્ડવોશ આ કરવું એ એક બહુ જરૂરી છે, કારણ કે કોવિડ વખતે પણ જે આપણે ચર્ચા કરતા હતા અને ત્યારથી લઈને અત્યાર સુધી એક જ બાબત છે કે આ ત્રણને તમારી રેગ્યુલર લાઈફમાં એડ કરી જ લેવું જોઈએ. હું એમ નથી કહેતો તમે રોજ, કારણ કે અમુક અમુક જગ્યાએ એવી પણ હોય કે જ્યાં અત્યારે તો ઇન્ફેક્શન ફેલાતું હોય, તમને પણ ક્યાંક ખબર નહીં પડે. એટલા જ માટે કહું છું કે જે આ ત્રણ વસ્તુ છે એનું પાલન કરજો. અને મહેરબાની કરીને ફરી એકવાર કહું છું, ઘરે ડૉક્ટર ના બનતા, જે પણ તમારા ફેમિલી ડૉક્ટર હોય તેમની સલાહ લઈને જ પ્રોપર પ્રિકોશન્સની સાથે આગળ વધજો. અભિષેકભાઈ અને ભૂપેન્દ્રભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.